આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર આણંદથી મળી રહ્યા છે. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લઈ સારસાના અવિચલદેવાચાર્ય મહારાજ પરત ફર્યા છે. અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ જગતગુરુ અવિચલદેવાચાર્ય મહારાજને વિશેષ રીતે આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું હતું, ત્યારે ભક્તો અને અનુયાયીઓ દ્વારા જ તેઓનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ગ્રામજનોનો ઉત્સાહ ભેર તેઓનું આગમન કરી અને શોભાયાત્રા યોજવામાં આવી હતી. ત્યારે જગતગુરુ અવિચલદેવાચાર્ય મહારાજ જે છે તે સતકેવલ સંપ્રદાયના સાતમા ગાદીપતિ છે. રામ જન્મભૂમિ સંઘર્ષ આંદોલનની શરૂઆતથી જ આ ગુરુજી જોડાયા હતા, ત્યારે બાબરી ધ્વંસ સમયે ગુરુજી જેલવાસ પણ ભોગવી ચૂક્યા છે. રામ મંદિર માટે વર્ષોની પ્રતિજ્ઞા પૂર્ણ થઈ છે. આ પ્રતીક્ષા જ્યારે પૂર્ણ થઈ હોય ત્યારે અવિચલદેવાચાર્ય મહારાજનું નિવેદન સામે આવી રહ્યું છે.
અયોધ્યા રામ મંદિરની રામલાલાની પ્રતિષ્ઠા મહોત્સવમાંથી હું પાછો આવ્યો છું આજે સુખરૂપે, ખૂબ ઉત્સાહ અને ઉમંગ લઈને. અને આજે અમારા સારસા નગરના ગ્રામજનો, પ્રથમ નાગરિક અમારા સરપંચ કિરીટભાઈ, હર્ષદભાઈ અને અન્ય સૌ મંડળના યુવક મંડળના ભાઈઓ બહેનો, એમણે એક ભવ્ય સ્વાગત પણ કર્યું. મને બહુ પ્રસન્નતા છે, બહુ ખુશી થઈ. અને મેં પહેલાં પણ બધાને કહ્યું છે તે પ્રમાણે કે જેમ આ વખતે ઘણા બધા લોકો માટે રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી થવાનો એક લાભ છે, એમણે પોતાને એના માટે ગૌરવશાળી પોતાની જાતને સમજ્યા છે. પણ હું મારી જાતને એથી વિશેષ ગૌરવશાળી એટલા માટે સમજુ છું કે જે આંદોલન માટેનો નિર્ણય થયો કે આવું રામ જન્મભૂમિ મુક્ત કરવી, એવો જે નિર્ણય થયો એના નિર્ણયની સભામાંથી હું આમાં ઉપસ્થિત છું અને છેક સુધી આંદોલનને ચરમ શિખાએ પહોંચાડવા સુધીમાં આખી યાત્રામાં હું સાક્ષી છું. અને Gujarat માં તો સમજો કે આ રામ જન્મભૂમિ આંદોલનનું કેન્દ્ર સ્થાન એટલે ગુરુગાદી સારસાપુરી જ હતું. અને આંદોલનને અનુલક્ષીને જે જે કાર્યક્રમો ચાલતા હતા, જેમ સંત ગંગા યાત્રા હતી, એ પછી આ રામ જાનકી રથયાત્રા અને બીજા કાર્યક્રમો, શિલાપૂજન, તો આ બધા કાર્યક્રમોની અંદર લગભગ આખા Gujarat માં મારો પ્રવાસ થયો હતો. અને એને ધ્યાનમાં રાખીને જ્યાં કંઈક તોફાન થતા કે એવું થતું તો ત્યાં પણ અમે લોકો જતા પહોંચતા. એટલે આ રીતે અયોધ્યામાં રામ મંદિર બન્યું, પણ આખા Gujarat ની જે જાગૃતિ, અને તમને બધાને ખબર હશે કે જાગૃતિના પરિણામે Gujarat માં છેલ્લા પક્ષની સરકાર, ટનાટન સરકાર ચાલે છે. અને આજે નવી પેઢીને તો એ ખબર જ નથી કે કર્ફ્યુ શું હોય. એક સમય એવો હતો કે અમદાવાદમાં બે ત્રણ મહિને તો એક વાર કંઈક છમકલું થાય જ અને તરત સરકારને કર્ફ્યુ લાદવું પડે, અને એમાં વધુમાં વધુ માર હિન્દુઓ જ ખાય.
તો આજે છેલ્લા બાવીસ વર્ષથી એ પણ બધું બંધ થઈ ગયું છે. એટલે આ પ્રમાણે એમાં લઘુમતીઓને આ લોકો વોટ માટે પ્રોત્સાહિત જ કરતા હતા. એવું નથી, વીસ વર્ષની નવી પેઢી તો કર્ફ્યુ શું છે એ ખબર નથી. એટલે એવું નથી કે ભાઈ અલ્પસંખ્યકો તોફાન કરતા હતા કે એ બધા લોકો દેશદ્રોહી અથવા હિન્દુ વિરોધી, પરંતુ આ સરકાર જ એમને એ રીતે માથે ચડાવતી હતી એમના વોટ લેવા માટે. અને હિન્દુને તો એમણે અનેક જ્ઞાતિમાં જાતિમાં વહેંચી નાખ્યા હતા, એટલે એમને તો એનો કોઈ ડર નહોતો. તો રામ જન્મભૂમિ આંદોલને હિન્દુઓની અસ્મિતા જગાડી છે અને જે પંચોતેર વર્ષથી હિન્દુઓને જેટલા અન્યાય થયા છે અને સાથે સાથે દુનિયાભરમાં હિન્દુઓની જે છાપ ખરાબ હતી એ બધી સુધારવાનું કામના નિમિત્ત રામ જન્મભૂમિ આંદોલન બન્યું છે. એટલે ખરેખર રામ જન્મભૂમિ બની છે તો આ દેશમાં અને દુનિયામાં રામરાજનું સ્થાપન થઈ ગયું, રામરાજ આવવાના એધાણ થઈ ગયા, એનું અમને ગૌરવ છે.